સરદાર વલ્લભ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ના નેતૃત્વમાં આજે ગુજરાત ની એકસો બ્યાસી વિધાનસભા સીટમાં તારીખ પંદર નવેમ્બર થી શરૂ કરીને નંબર વીસ નવેમ્બર સુધી

વઢવાણ સુરેન્દ્રનગર ની જનતા નો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આ સરદાર સાહેબ જે અખંડ ભારતના શિલ્પી એમની જે યાત્રાને સૌએ ભાવ પૂર્વક બિરદાવી છે અને સૌએ શ્રદ્ધા સુમન પણ અર્પણ કર્યા છે